રાજકોટ કોર્પોરેશનના બિલ્ડીંગમાં સેફ્ટી વગર કામ કરતા કામદારો નજરે પડ્યા છે. સેફ્ટી વગર મહાનગરપાલિકાની બિલ્ડિંગમાં જ કામ કરતા કામદારોના દ્રશ્યો ગુજરાત ન્યૂઝના કેમેરામાં કેદ થયા છે. મહાનગરપાલિકાનો દાવો છે કે સેફ્ટી સાથે કામદારો કરી રહ્યા છે કામ, ત્યારે ગુજરાત ન્યૂઝના કેમેરામાં સેફ્ટી વગરના કામદારોના દ્રશ્યો કેદ થયા છે. કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? મહાનગરપાલિકાની બિલ્ડિંગમાં સેફ્ટી વગર કામ કરતા કામદારો અધિકારીઓને આંખે કેમ ના વળગ્યા? દુર્ઘટના બને તો જવાબદાર કોણ, અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો? ત્યારે કોન્ટ્રાક્ટરનો ઉડાવ જવાબ સામે આવ્યા છે.
કોઈપણ સાઈડ ઉપર છે તે કન્સ્ટ્રક્શન સાઈડ હોય કે પછી મહાનગરપાલિકામાં કામ કરતા કામદારો માટે સેફ્ટી જરૂરી છે, પરંતુ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે મહાનગરપાલિકાની જ તે બિલ્ડિંગ ઉપર છે કામગીરી ચાલી રહી છે, પરંતુ કામદારો છે તે કોઈપણ પ્રકારની સેફ્ટી વગર છે તે પોતાનું કાર્ય કરી રહ્યા છે. દ્રશ્યોમાં જે એક વ્યક્તિ છે તેને સેફ્ટી એના સાધનો છે તે એ પહેર્યા છે, પરંતુ બીજો વ્યક્તિ છે તે એ એ કોઈપણ પ્રકારના સેફ્ટી સાધનો વગર છે, કેપ હોય કે પછી અન્ય સાધનો વગર છે, કોઈપણ પ્રકારના સાધનો વગર છે તે પોતાની કામગીરી કરી રહ્યા છે. જે મહાનગરપાલિકાના જ તે જે એ બિલ્ડિંગનું છે તે કામગીરી ચાલી રહી છે, વર્કર્સો છે એ સેફ્ટી વગર છે તે પોતાની કામગીરી કરતા આ જોવા મળી રહ્યા છે. આ જે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બને તો તેની પાછળ જવાબદાર કોણ તે પણ મોટા પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે મહાનગરપાલિકા જ્યારે એવા દાવો કરી રહી છે કામદારો માટે છે તે એક અલગ જ વ્યવસ્થા ઊભી કરવામાં છે, દરેક પ્રકારના સેફ્ટીના સાધનો આપવામાં આવ્યા છે, પરંતુ મહાનગરપાલિકાની જ બિલ્ડિંગમાં છે તે વર્કરો સેફ્ટી વગર છે એ પોતાની કામગીરી કરી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.